જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જવાનું છે સતાપર દૂધ ચડાવવા. ઉગમણું સતાપર જે જામજોધપુરની બાજુમાં આવ્યું ને, તો હાલો આપણે આપણી બાઇક લઈને જવાના છે. આપણે થઈ ગયા છે રેડી, તો હાલો હવે આપણે જઈએ. હાલો મિત્રો, તો આપણે જઈએ હવે. સેફટી ફર્સ્ટ, એટલે હેલ્મેટ લઈ લીધો. હાલો તો બીજું હું જતા આવી.
મિત્રો, આપણે હાલતા થઈ ગયા છીએ ભાણવડ જઈએ મોરથી, ભાણવડથી ઘુમલી, ઘુમલીથી સીધા હે ને આપણે મોર પર થઈને ત્યાંથી થઈને આપણે જાઉં સીધા સતાપર. તો આપણે હાલતા થઈ ગયા હે મિત્રો. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું ને આપણે જાય હે. નવી ફોટને આડે ગાળે પહોંચ્યા હે ને વરસાદ જોરદાર આવે એવું થઈ ગયું છે. આપણે જવા દઈએ, રસ્તો બહુ ખરાબ છે.
મિત્રો, આપણે ભાણવડ પહોંચવા આવ્યા, જોતા પાણી ભર્યો ડુબા કરીએ. એવો બરડો ડુંગર વાદળાથી છાવેલો, કેવો મસ્ત દેખાય બરડો ડુંગર, બહુ મસ્ત નજારો છે. તો હાલો આપણે ફટાફટ જઈએ.
મિત્રો, આપણે ભાણવડ ટપી ગયા એ સીધા હવે આપણે ઘુમલી, ઘુમલી થઈને સીધા આપણે જવાના છે મોર પરથી થઈને.
આશાપુરા માતાજીનું મંદિર ઘુમલી, અહીંયા બરડો ડુંગર.
મિત્રો, આપણે નેવું કિલોમીટરનો સફર પૂરો થઈ ગયો છે. આપણે સતાપર ગામમાં પહોંચી ગયા છે. બે કલાક થયો, રસ્તો બહુ નબળો હતો ને એટલે વરસાદના હિસાબે. મિત્રો, આપણે માતાજીએ પહોંચી ગયા છે. જો કેવું મસ્તીનું મંદિર છે માતાજી. અહીંયા કાયમી ચોવીસ કલાક પ્રસાદી ચાલુ હોય, ફરજિયાત પ્રસાદી લેવાનું હોય, પ્રસાદી જેને લેવું હોય. અને ચાની કેન્ટીન એ ચાલુ ચોવીસ કલાક ચા અને જમવાનું હંમેશા ત્યાં. મિત્રો, મસ્ત મંદિર છે માતાજીનું. જ્યોત ભરતી હોય ને એમાં દૂધ કાયદેસર આમ ચડાવી દઈએ છાપવેથી, તો એ જ્યોત એમનો બરે બહુ મજા આવી ગઈ.
મિત્રો, આપણે હાલતા થઈ ગયા છે પાછા સત્તા પરથી, સત્તા પરથી શિવા, શિવાથી ત્રણ પાટિયા, ત્રણ પાટિયાથી ભાણવડ, ભાણવડથી ખંભાળિયા અને ખંભાળિયાથી વડોદરા. નેવું કિલોમીટરની આડે ગાળે થઈ છે. ચાલો હવે આપણે પાછા હાલતા થઈ ગયા છે. અગિયાર વાગ્યા છે. ચાલો સીધા ઘરે જઈને મળીએ. મિત્રો, આપણે એક ને ચાલી થઈ ઘેર પૂગી આવ્યા, પણ રસ્તો બહુ ધોવાઈ ગયો ને હમણાં તો શિવાની નદીઓ હે ને ત્યાં જોવું ને તો આખા રસ્તાને પુલિયા ધોવાઈ ગયા. બહુ વરસાદ હમણાં એવું લાગે આપણા કરતાં વધારે હે. બાકી હમણાં નદીઓ બહુ ને એટલે દેખાય બહુ. બાકી આપણે આવતા રહ્યા હે ઘરે. તો હાલો હવે આપણે જમી લઈને પછી સૂઈ જાય. આજ બેટરી બેસી ગઈ આખી.
મિત્રો, આપણે મગફળીમાં આપણે નિરીક્ષણ કરવા આવ્યા. એ હાવ મરી ગઈ છે. જો તમે, હાવ પાટલા ફૂટકી ગયા. બપોર પછી એટલે ફૂલલા બહુ નહીં દેખાય, બાકી ફૂલ ઉઘડતા છે, પણ બપોર પછી કરમાઈ જાય. મગફળી બહુ મસ્ત છે. આજે આપણે હતા પતા દૂધ ચડાવીએ. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી દઈએ.